નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. લીમખેડા તાલુકાના પ્રતાપપુરા ગોધરા દાહોદ હાઇવે રોડ તુલસી હોટલની બાજુમાં નવનિર્મિત હનુમાન મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પ્રતાપપુરા ગામે દાહોદ ગોધરા હાઈવે રોડ ઉપર તુલસી હોટલની બાજુમાં મારુતિ નંદન યુવક મંડળ પ્રતાપપુરા નવીન હનુમાન મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો. પ્રતિષ્ઠા વિધિ, પ્રતિષ્ઠા મહાપ્રસાદ, લોક ડાયરો સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સંતો, મહંતો, ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં આજુબાજુ ગામમાંથી હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સતત ત્રણ દિવસ સુધી પાંચ કુંડી મહાયજ્ઞનું આયોજન કરાયું હતું. પાંચ કુંડી મહાયજ્ઞ બાદ શાસ્ત્રોક્ત વિધિ હનુમાન દાદાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને નવનિર્મિત હનુમાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંતો અને મહંતો સહિત સેવકગણ અને ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સતત ત્રિદિવસીય મહોત્સવમાં સમગ્ર વાતાવરણ ભક્તિમય બનવા પામ્યું હતું. આ નવનિર્મિત હનુમાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગામના પત્રકાર શ્રી અભયસિંહ રાવલે પણ મુલાકાત કરી પંચકુંડી મહાયજ્ઞ અને ધાર્મિક કાર્યક્રમમાં ભાગ ભજવ્યો હતો. કાર્યક્રમને દીપાવવા દિલીપભાઈ સરતનભાઈ ડામોર, અશોકભાઈ, બકુલભાઈ, નરેશભાઈ, બાબુભાઈ, દિનેશભાઈ, બળવંતભાઈ, વિપુલભાઈ પાર્યા, પ્રાથમિક શિક્ષક લક્ષ્મણભાઈ, અરવિંદ સાહેબ, ચંદાબેન, સરદારભાઈ, સંજયભાઈ, માજી સરપંચ નરેન્દ્રભાઈ, ગામના અગ્રણીઓ અને મારુતિનંદન યુવક મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.